સંબંધ એવો હોવો જોઈએ જેના પર તમને ગર્વ હોય. આવતીકાલે પણ એટલો જ ભરોસો રહે જેટલો આજે હોય. શબ્દોમાં કહી શકાય એ માગણી, પણ જ્યારે કહ્યા વગર જ બધી પરિસ્થિતિ સમજી જવાય તે લાગણી. મળ્યાની પહેલી સેકન્ડથી લઈને મર્યાની છેલ્લી સેકન્ડ સુધી ભાવ ના બદલાય ને તેનું નામ જ સંબંધ. સંબંધ જેટલા જૂના થાય એટલા સમૃદ્ધ થવા જોઈએ, વૃદ્ધ નહીં. થોડુંક તર્પણ, થોડુંક અર્પણ, એટલે આપોઆપ સમર્પણ. સંબંધો કાપો નહીં, સ્થાપો. સંબંધોને સ્વાદિષ્ટ બનાવવા હોય ને તો એમાં શેર અને કેર નામના બે મસાલા ભેળવવા પડે. બધા જ કહે છે કે સંબંધો રેત જેવા છે, સરકી જ જાય છે હાથમાંથી. પણ દોસ્ત, રેત પણ સુકાઈ જાય તો જ સરકી જાય છે. લાગણીની ભીનાશ ભળે ને તો રેત પણ વળગેલી જ રહે છે.